નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વાત કરીએ તો ભાવનગર શહેરના રૂવાપરી મફતનગર વિસ્તારમાં એક ચકચારી હત્યાનો બનાવ સામે આવ્યો છે. સોનલ રાઠોડ નામની યુવતીને આજે લગ્નના દિવસે તેના ભાવિ પતિ દ્વારા હત્યા કરવામાં આવતા સમગ્ર પંથકમાં હાહાકાર મચી ગયો છે. પોલીસ દ્વારા આપવામાં આવેલી માહિતી અનુસાર જે યુવક સાજણ બહેરિયા સાથે સોનલના લગ્ન થવાના હતા તે જ સાજણ બારૈયાએ આ હત્યાને અંજામ આપ્યો છે. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. આ અંગે સામે આવેલી વિગતો અનુસાર હત્યારા યુવતીને છરીના ઘા મારીને હત્યા કરી નાખી હતી. જો કે આ ભયાનક હત્યા પાછળનું ચોક્કસ કારણ હજુ સુધી બહાર આવ્યું નથી. જે યુવતીના ઘરમાં આજે શરણાઈ વાગવાની હતી ત્યાં જ માતમ છવાયો છે. પોલીસ ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. આ ચકચારી ઘટનાની જાણ થતાં જ પોલીસ તુરંત ઘટના સ્થળે દોડી આવી હતી અને આ બનાવ અંગે સિટી ડીવાયએસપી આર આર સિંધાએ જણાવ્યું હતું કે ભાવનગર શહેરના પ્રભુદાસ તળાવ વિસ્તારમાં ટેકરી ચોક નજીક રહેતા હિંમતભાઈ જીવાભાઈ રાઠોડની પુત્રી સોનીબેન નામની યુવતીને ઘરે આજે સવારે તેના ભાવિ પતિ સાજને છરીના ઘા ઝીકી કરણપીક હત્યા કરી નાસી છૂટ્યો હતો અને તેને ઝડપી લેવા ચક્ર ગતિમાનો કર્યા છે. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાની ભૂલતા નહીં. ધન્યવાદ.